ફલાણી જગ્યાએ પાસા થયા છે. મારું કુટુંબ છે બહુ મોટું, મારે મથુરજીને મળવા જવું પડશે.
આ મારું હારું આ હરખી ઝાડે ફિટ ના કરી ઓલા લોકોએ, પણ હું હવે પૈસા ગા ખાઈ ગઈ મારા તો. આ હરખું કામ કર્યું નહીં બરોબર આ બધું.
એલા મથુરજી, હઈ લા, હું તમને લેવા આવ્યો.
હો, ક્યાં જવું?
ભાઈ બંને ઓલે જવું છે.
જો ભાઈ બન વળે
યુવરાજ ઓફ થઈ ગયા ને?
તો તમારો ભાઈબંધ ને આ ઓફ થઈ ગયા, તમારે શું છે?
પણ તમે મોટા કહેવાય.
મોટા છે ને, મોટા ભાઈબંધ તારો ને મને શું છે?
અરે આવવું પડે, તમે મોટા કહેવાય.
મોટા કહેવાય, જા આવે, મારે આવું ન ક્યાંય.
તમે એમ કહો હું ન આવું, તમે મારા ભાઈબંધ નહીં?
વાત તારી લાખ ગાડાની, પણ તારો ભાઈબંધ ને મારે શું જરૂર પડે એમ હું કહું છું. માન્યું કે આપણે બે એક કુટુંબ છે, પણ તારો ભાઈબંધ મારે શું છે ના એમ.
પણ મારી વાત સાંભળો.
હા બોલ.
તમારે મારી લીધે આવવું પડે.
હાલ હાલ તો હાલ.
હા હાલો.
આપણે બે છે કે બીજું કોઈ આવે છે?
હવે બે સેવી કોક આવે તો લેતા જજો.
એક કામ કરવી.
હા.
પેલો આકાશ છે કે ને આકાશ?
હા.
પેલો દાંત જ ના કાઢતો ના કર્યો.
તે કોલો તકો અને કોક રસ્તામાં મળો તો એને હારો લેતા જઈશું.
હાલ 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 હાલ, તારું મોટું પણ હાલ.
હાલ વિયા.
હલો, હા, ન્યા બાકી છે ન્યા મને નામ દઈ દે ખાલી, જા. આયા હું બેઠો ને, ખાલી નામ દઈ દે, ગમે એવો હોય ને. હા ભાઈ, એક ના પછી બાકી ને બે ના પછી પોગી જાય ને કહી દે ખાલી એક વાર, જા. એ હા.
હા બંને.
હા, એટલે લે, આવો આવો.
હા બંને. હા
આવો આવો, એકલા વ્યવહાર પતાવું છું આ એક.
વહીવટ પછી પતાવ્યો. પેલા પેલા ભાઈની વાત સાંભળ પેલા.
એ હા, હાલે પછી ફોન કરું હો. હા બોલો બોલો, કેમ કે
આપણે જવું પડશે આ બંડી.
ક્યાં જવું છે?
ખરે જવાનું છે આપણે.
ન્યા ક્યાંય ભાઈ આવું નવો ટાઈમ જ ન ખોટો. આયા છે માણી એક વહીવટ ના પતો, હમણાં એક પાછો ફોન આવશે જો.
આ યાર મારો પાક્કો જીગરી ઉયો ગયો.
ઈ છે જો ઈ આપડા એક ખોટો છે ને, ગામની વહીવટ કરવાનો થતો જ નહીં. કેમ ન બોલ્યો મથુરભાઈ કાંઈ તમે?
આ ભાઈબંધીનું છે, જાવું પડે.
અરે ટાઈમ તો હોવો જોવે ને.
તારો એવું મારી વાત સાંભળે, મારી વાત. અમારે વહીવટ એમ ત્યાં અમારો છે ને બધું મેકીને દેવા, અમારે ઘરે બધું કામ બગાડીને મૂક્યું તો અમારે વહીવટ છે તારી કરતાં મોટા મોટા, તારી કરતાં વધુ દિવાળી જોઈએ. અમે દેવ વહીવટ કાંઈ કરતા ન.
અમારે 4 બિલ્ડિંગ હાલે કેટલી? પાલનપુરમાં 4 બિલ્ડિંગ હાલે કેટલી? હા,
તારે આવું તો પડશે જ, તેમાં જ નહીં હાલે. મને પરાણે તારે કર્યો છે, હું તને પરાણે ચાર કરું, તારે આવવું તો પડશે જ તે.
અમારે લીધે આવવું પડે.
એટલે હું તું જાશો એમ
તો જાવું જ પડશે ને, પરાણે લઈ જાય છે.
છે? કયો ઈ કોનો છે ઈ કઈ
એટલે એનો ભાઈબંધ છે, હવે આ મને ખખરે લઈ જાય.
ક્યાં રે ઈ?
આ સેદવતી બાખલકા ના આવ્યું.
ઈ બાખલ કાંઈ એલા એવું બધું મારે ટાઈમ ના ખોટો જાવા દો તમે અત્યારે. હમણાં જો પાછો ફોન આવ્યો, લે જો. હલો, એટલે એક હું અત્યારે એટલે કાપી નાખું.
એટલે ફોન બંધ, ફોન બંધ કરીને
હલો, એ હમણાં ફોન કરવો પછી. આ
કયો છે?
હા, એ મારે કામ હોય એલા
હાલે હાલ તો ઊભી નો થતો.
એટલે હાલો ને યાર, મારો ભાઈ
જવા દો ને. હું હાસુ કહું મારે બધા
આમ ઊભી હાલ, ઊભી નો થા.
એના કાઢી જાય છે, એને
હાલો
આ માનતા ન હો તમે, મને રાવા દો.
મોરસનું પાણી પાવાનું છે. એટલે હવે આ મારી નહીં, આ મોરસ
હાલ.
તમે એલા મને પરાણે લઈને આવો, મારે કેટલો બિઝનેસ છે.
સમજો, તું મારો ભાઈ બંધ ના જીગરી.
તો આને લીધે આવવું પડે, બાકી આવું બહુ નહીં થાય હો.
હા, જોજે એક બેઠો અહીં.
બે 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 બે.
બેહવું ના, પેલા વાત કરીને.
એલા ઉભો.
કહેવાય છે આને.
એલા મારા મગજ હાલ મારો ભાઈ.
ક્યાં જવું છે?
તારે આવવાનું હોય તો કેને ભાઈ?
છે તારે કહેવાય એમ ના. હાલ મારો એ, આને પકડ.
તારે આવવું હોય તો આય, નકર કાંઈ નહીં, બેઠો.
એલા એ મારો ભાઈ.
આવા આમ હાલે પાછો.
એલા એ બાધાય નહીં મારો ભાઈ.
હાલ તો મથુરો. હા યાર. એલા મને તમે આને છે ને આને નો લારે લવાય.
બસ આના લીધે પાણી પી લે.
લ્યો. પાણી પીવાનું ના ખોખારો.
લા, પીવાનું ન હોય હમેશ નહીં.
ખોબામ લેવાનું હોય તો આમ લે.
લાય લાય લાય.
હવે છે ને હવે એ કરો.
આ 2 મિનિટ.
હવે છે ને સાની માનીના બે જો હવે કોઈ દેખેરો ન કરતા રેડી.
પાણી કેવું કોક દૂર દૂર કોક પાણી.
સાની માની ખખડે આવ્યા કાંઈ જમવા ના આવ્યા.
સાની એ સાની માનીના રોનેલા તમે તો કઈ ખબર જ ન પડતી. ઓય એ તારા મારે કાંઈક કહેવાય જાય મેક ને.
એલા આયા નો હોય એ માણે કોણ આમાં.
આ ભાઈ પાછા છે એમ ને?
હું છું.
ગયો 10 વીઘા આવી.
હા, આ ભાઈ બંને બેહણામાં શું? હા, લે આવું. યા લેવી, મારે કામ છે, હું જાઉં છું હો.
ના ભાઈ.
ભાઈ બંધ તમારું હું રોવું હવે?
આ વળી પા બેહો. હા હા રે રે. ભાઈ શું થયું તું?
વાડીએ ગયા, ફૂલ દારૂ પીધો, ઘરે આવતા હતા તે પડી ગયા.
પછી મરી ગયા?
નહીં, એ મર્યો નતો, એ જોતો તો હતો અડધો અડધો એ તે. અને પછી હું દવાખાને લઈ ગયો ને 50,000 ડિપોઝિટ ભરી, તોય ના પાડી દીધી.
પૈસા મરી ગયા?
નહીં, એ મર્યો નતો, એ જોતો હતો પણ થોડો થોડોક. પછી છે ને કાળા નાળા છે ને હોસ્પિટલ ભાવનગરમાં લઈ ગયો ના 1 લાખ રૂપિયા ભર્યા ડિપોઝિટ. તો પછી એ કીધું જો એ અમારા ઉપર નથી, એ જીવે કે મરે.
મરી ગયો પછી?
નહીં, મર્યો નતો, હજી હજી થોડું થોડુંક જીવતો હતો. ના ભાવનગર ગયા હતા ત્યાં 1 લાખ રૂપિયા આપ્યા તોય ત્યાં ના પડી દીધી. પછી હું અમદાવાદ લઈ ગયા, ત્યાં હું એમ્બ્યુલન્સમાં ચડ્યો તે પડી ગયો.
મર્યો કે નહીં?
નહીં, હજી નહોતો મર્યો. પછી અમે અમદાવાદ ગયા, દવાખાને રાખ્યા એક દિવસ, પછી ઘરે લેવા તો ઘરે મરી ગયો.
હે?
એ ભાઈ હું કીધું.
લાડવા ખાવાનું થઈ.
દાડાનો મેળ પડી ગયો ગુજરી ગાંઠિયાનો.
મારે આજ દી રોકાવાનું છે. ઘડીક રોવા મળે ને એમ થાય હાસુકલા આવ્યા.
હું થી વાત કરો છો?
8 દી પછી 4 રોટલા, 8 દી પછી 4 રોટલા ખાવાના છે, અહીંયા જ રહેવાનું છે, આપણે નહીં રહેવાનું છે.
થઈ ગયા.
રોનકભાઈ, હવે મારા ભાઈનું મોઢું તો દેખાડો હવે.
એમાં બે નંબર આવે કે આ બખલા ભરવા આવ્યા? હે,
મારો ભાઈ
ધ્યાન રાખજો કે દાંત નહીં કાઢતા. આ ધ્યાન રાખજો પાછા. આ છે ને દાંત નહીં કાઢો ને બે હોય તો ઘર ઉઈ જાઉં. માય જો જો વાડી તો અહીં ભાગવા. જમી
મારે દાડો ખાવાનું થઈ ગયું લાડવા.
એ દાડો તો ખબર નહીં, જમીન થઈ ગયું મારે. પીઝા ઘડી 2 મિનિટ.
કઈ મોઢું એક એટલે મજા આવે.
લેના મારા ભાઈ આવો. એ લેના ગામડો સીન કેટલા છે લા?
દાંત કાઢે ને લઈ લેવાય તારે.
તું ખાલી મોઢું એક પર એટલે મજા આવે, ખાલી મોઢું એક પર
મેં પહેલી વખત સાંભળ્યું લાશી પાડે.
અને મોઢું એક પર એટલે મજા દાંત કરવાની.
લા રખો હું ના મારો ભાઈ ઘડી 2 મિનિટ.
ઉલા તારા.